આ સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. આખી સ્ટોરી સાંભળો, ખબર પડી જશે. મારું જીવન હવે અશાંતિમાં બદલાઈ ગયું હતું અને રાતના દસ વાગ્યા હતા અને ત્યારે જ અચાનક મારા દરવાજા પર કોઈ જોર જોરથી ખખડાવી રહ્યું હતું અને મને એવું લાગી રહ્યું હતું કે દરવાજો હમણાં તોડી નાખશે. થોડી જ વાર માટે મારું હૃદય પણ ધ્રુજી ઉઠ્યું હતું અને મેં હિંમત એકઠી કરીને પૂછ્યું હતું કે કોણ છે? ત્યારે બહારથી ધ્રુજતો અવાજ આવ્યો, ભાભીજી, હું વિશાલ છું અને હું અંદર આવી શકું છું? અને મેં દરવાજો ખોલ્યો અને મારા દેવર વિશાલ સાથે એક છોકરો પણ હતો. તે પણ સાવ બલવેલી હાલતમાં હતો અને એક વિચિત્ર જ લાચારીનો અનુભવ થયો અને તેના માટે દયા આવી અને મેં અંદર આવવા માટે કહ્યું હતું. ત્યારે ધીમે ધીમે અંદર આવ્યો. તેની હાલત ખૂબ જ ખરાબ હતી અને તે વરસાદમાં પલળી ગયો હતો. ત્યાર પછી તરત જ જે મેં તેને ટુવાલ આપ્યો હતો અને કહ્યું હતું, તમારા વાળ લૂછો, હું તમારા માટે ગરમ ચા બનાવી આપું છું. ત્યારે વિશાલ ધ્રુજતા હાથે લૂછવા લાગ્યો અને તેની આંખોમાં એક અજીબ જ દર્દ દેખાયું હતું અને હા, એ દર્દ કંઈક અલગ જ લાગી રહ્યું હતું. અને મેં કહ્યું, ગરમ ચા પી લે, તને ઠંડી લાગશે લાગતી હશે. વિશાલે મારી સામે એક જ નજર નાખી અને હવેથી કહ્યું, ભાભી, તમે દરવાજો કદાચ ન ખોલ્યો હોત તો હું બહાર જામી ગયો હોત. તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારે મેં હસીને કહ્યું હતું, માણસે માણસ તરીકે જ વર્તવું જોઈએ. અને મેં કહ્યું, વિશાલ, આટલી રાત્રે તું બહાર શું કરતો હતો? ત્યારે તેની આંખોમાં થોડો ભેજ આવી ગયો હતો અને તેણે હવેથી કહ્યું હતું કે ભાભીજી, હું કામની શોધમાં ગામડેથી શહેરમાં આવ્યો હતો અને એક હોટલમાં રૂમ લીધો હતો, પરંતુ હોટલના કર્મચારીએ મને બહાર કાઢી મૂક્યો હતો. ત્યાર પછી આગળ જે થવા જઈ રહ્યું છે ને મિત્રો, તે જાણશો ને તો ખરેખર તમારા રૂવાટા ઊભા થઈ જશે. અને હવે ત્યાં સૂવાની જગ્યા પણ ન હતી. પછી આ છોકરો ઠંડીની રાતમાં એકલો અહીં આવ્યો હતો, રાત્રે કોઈ પણ ટેકા વિના અહીં આવ્યો હતો. અને મેં તરત જ અલમારીમાંથી મારી પતિનું જૂનું ગરમ સ્વેટર કાઢ્યું હતું, તેની તરફ લંબાવ્યું અને કહ્યું હતું કે વિશાલ, આ સ્વેટર તું પહેરી લે, તને ઠંડી નહીં લાગે. ત્યારે પછી વિશાલે સ્વેટર પહેરી લીધું હતું અને પહેર્યું પછી થોડી જ વાર પછી એને ધ્રુજારી બંધ થઈ ગઈ હતી. અને ત્યાર પછી મેં તેને એક હોલમાં ગાદલું પાથરી દીધું હતું અને મેં તેમને કહ્યું, તમે અહીં આરામ કરો, સવારે આપણે કોઈ કામ ગોઠવી દઈશું. અને વિશાલની આંખોમાં તો આભ તૂટી પડ્યું હતું. હું અવાજથી તેને મનાવતી હતી. મને એ વાતનો અહેસાસ પહેલી જ વાર થયો હતો અને મારામાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ હતી. અને પહેલી વાર મને એવું લાગ્યું હતું કે આ એકલતાની દિવાલમાં ક્યાંક મારી નજીકમાં એક ખૂણો હજી પણ ખુલ્લો છે. અને એ વાત કરતાં કરતાં અમે રૂમમાં અંધારું છવાઈ ગયું હતું, કારણ કે મિત્રો લાઇટ ચાલી ગઈ હતી, એટલે કે વહી ગઈ હતી. મારું હીટરની ઓછી ગરમી હતી અને હું ઘડિયાળની ટીક ટીક સાંભળતી હતી. વિશાલ હજી ગાદલા પર બેઠો હતો, પણ તેની આંખોમાં તો એક અજીબ જ બેચેની હતી અને તેણે કહ્યું હતું કે તું હું તમને એક વાત પૂછું? મેં હસવા સ્મિત આપ્યું અને જવાબ આપ્યો કે તે થોડીવાર મારી સામે જોઈ રહ્યો, પછી નમ્રતાથી બોલ્યો હતો, ભાભી, તમે આટલા બધા એકલા કેમ છો?
તેના પ્રશ્નોથી મને ખૂબ જ આંચકો લાગ્યો હતો. મેં મારી સાડીનો પલ્લુ થોડો એડજસ્ટ કર્યો અને પાછી બારીમાંથી બહાર જોઈને કહ્યું હતું, અરે મને ત્યારે જ બીક લાગે છે જ્યારે કોઈ મારું પોતાનું હોય અને હવે તે ગુમાવવાનો ડર છે. ત્યાર પછી વિશાલ થોડીવાર ચૂપ રહ્યો હતો અને ત્યાર પછી જ બોલ્યો હતો. તેણે મને ભેગી કરીને કહ્યું, અને મારી બનાવી દઉં? અને જ્યારે મેં તેની આંખોમાં જોયું ત્યારે મારું હૃદય એક ક્ષણ માટે ઝડપથી ધડકવા લાગ્યું હતું, ધક ધક થવા લાગ્યું હતું. તેની આંખોમાં જોઈ રહી હતી ત્યારે એક નિર્દોષતા હતી, એક ઈચ્છા હતી અને કદાચ અધૂરું સપનું પણ. અને મેં આંખો નીચી કરી અને વિશાલ, તું હજી ઘણો નાનો છે, કદાચ તને ખબર નથી કે સમાજ શું કહેશે. જ્યારે હૃદયની અંદર ખાલી જગ્યા જ ન હતી અને ત્યારે તેને ભરવા માટે કોઈની જરૂર છે અને મારી એકલતા કોઈ સમજી ગયું હતું. અને તેની તરફ જ જોઈ મેં એકાએક વીજળી ગઈ હતી અને લાઇટ બંધ થઈ જતાં જ તીવ્ર ઠંડી વધી ગઈ હતી. અને ત્યાર પછી હીટર બંધ થઈ જતાં ભાભીએ મને શરદીથી ધ્રુજતા અવાજે કહ્યું હતું અને સ્વેટર ઉતારવા લાગ્યો. વિશાલે મેં હાથ લંબાવીને તેને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. તેણે મારો હાથ પકડી લીધો હતો અને એના હાથ એટલા ગરમ હતા ને કે મને તો એકદમ સ્પર્શ હેઠો મારી આંગળી હતી પણ મને ખબર જ ના પડી કંઈ, કેમ કે એક અજીબ અહેસાસ થઈ રહ્યો હતો. તેણે મને ઠંડીથી બચાવી અને
શું તમને ઠંડીથી બચાવવાનો મને કોઈ અધિકાર નથી?
વિશાલના અવાજે કહ્યું અને તે નરમ હતો. હું કંઈ બોલી ન શકી. ત્યાર પછી તેને શાંતિથી જોતી જ રહી હતી અને હું મારા ચહેરા પર ગરમ શ્વાસ અનુભવી રહી હતી અને મારું હૃદય તો જંગલી રીતે ધડકવા લાગ્યું હતું અને એકદમ સ્પીડમાં ધડકી રહ્યું હતું. અને તેણે કહ્યું કે પ્રિયા, તું એકલી નથી. તેણે મારું નામ લેતા કહ્યું અને એક ક્ષણ માટે તો હું મારી જાતને પણ ન રોકી શકી. બહાર જોરદાર વરસાદ પડી રહ્યો હતો અને એ પણ રાત્રે મારા હૃદયના આંગણામાં કોઈએ પહેલી વાર પ્રેમ વસાવ્યો હતો અને પણ એ પણ એવો જેનાથી મને પણ ખુશી મળે અને અલગ જ અહેસાસ થતો હતો, જેમાં બેના ધબકારા એકબીજા સાથે ગૂંથાયેલા હતા અને તેની આંગળીઓ ધીમે ધીમે મારી હથેળીઓને સ્પર્શ કરી રહી હતી અને હું તે અનુભવી રહી હતી. પણ હવે શરદીના કારણે મારી અંદર ધીરે ધીરે ખુલ્લી રહેલી અસ્પષ્ટ લાગણીને કારણે હવેથી મારું નામ પ્રિયા લીધું. ત્યાર પછી આ પહેલી વાર હતું અને જ્યારે તેણે ભાભીને બદલે મારા નામથી બોલાવી હતી ને એ અંતરો તૂટવા લાગ્યો હતો અને એ એ બંધનો જે મારી જાત પર હતા. મેં તેની આંખોમાં જોયું હતું. ત્યાર પછી માત્ર ઈચ્છા જ ન હતી, એક અતૂટ વિશ્વાસ હતો, જાણે તે કહેવા માંગતો હતો. અને તેણે કહ્યું હતું કે હું આ બંધનને સંભાળી શકું છું, હું તેનું નામ લઈ શકું છું. તેણે મારા ગાલને હવેથી સ્પર્શ કર્યો હતો ત્યારે જ મને સમજાયું હતું કે તમે આ દુનિયાથી અલગ છો અને હું હું ઈચ્છું છું કે તમે એ પીડા ફરી ક્યારેય ના ભોગવવી પડે. ત્યાર પછી મારા હાથ હોઠ સુકાઈ ગયા, પણ મારા હૃદયમાં એક અજીબ જ ભેજ હતો. હા કે વિશાલ મારા કાન પર હળવેથી આવીને બોલ્યો હતો, શું હું તારો છું? હું તારી નજીક આવી શકું છું? મેં તારી આંખો નીચે કરી અને હું નજીક આવી ગઈ. મેં મારી આંખો નીચે કરીને હું નીચે આવી ગઈ હતી, એટલે કે એની પાસે આવી ગઈ હતી. તેને પરવાનગી આપી હતી કે નબો નહીં, હું પોતે સમજી શકી નહીં. પરંતુ બીજી ક્ષણે તેણે તેની બાહોમાં લીધી, પરંતુ એમાં સલામતીનો અહેસાસ હતો કે કોઈ મને કંટ્રોલ કરી રહ્યું છે, બલકે એવું લાગી રહ્યું હતું કે કોઈ મને તૂટવાથી બચાવી રહ્યું છે. અને મેં તેના હૃદયના ધબકારા અનુભવવાનો પ્રયત્ન કર્યો હતો મિત્રો, અને તેની પણ આંખોમાં એ જ પ્રશ્ન હતો કે જે મારા દિલમાં હતું. હું કંઈ બોલું તે પહેલાં જ તેણે મારા માથા પર હાથ મૂક્યો હતો અને મારી પહેલાં એ બોલી ગયો હતો. અને હા, એને પહેલાં જ મેં મારી આંખો બંધ કરી દીધી હતી. અને એ રાત્રે વરસાદના દરેક ટીપા મારા હૃદયના આંગણામાં પ્રેમ ઉગી ઉગી નીકળ્યા હતા અને વર્ષોની એકલતા ખતમ થઈ ગઈ હતી. અને હવે હું મારી દરેક અંધારી રાતને રોશની આપતી હતી. વિશાલના આવવાથી મારી દુનિયાના સહેજ ઉષ્મા આવી ગઈ હતી અને બહાર પડતા જોઈને હું વિશાલને બોલાવી રહી હતી.
મિત્રો, આના જેવી સ્ટોરી જોવા માટે અમારી આ ચેનલને લાઇક, share, subscribe જરૂરથી કરી દેજો. બેલ નોટિફિકેશન ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે.
આંખોમાં તે નમ્રતા હતી અને રાત્રે મેં જોઈ હતી. અને ત્યાર પછી મેં રાત્રે અમે ખૂબ જ મનોરંજન કર્યું હતું અને અમે અમે બંને એકબીજાની સાથે રહેવા લાગ્યા હતા. અને મિત્રો, આજની વિધવાની વાર્તામાં આટલું અને ફરી મળી એક નવી વાર્તા સાથે. અને હા મિત્રો, વાર્તા ગમી હોય તો ચેનલને like, share અને subscribe તો કરી જ નાખજો યાર. તમે વિડીયો જુઓ છો પણ subscribe નથી કરતા યાર, કરી દો તો મને પણ મજા આવે, હું તમને નવા નવા સારા સારા વિડીયો આપતો રહું. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે, જાતિ સાથે સંબંધ નથી હોતો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળીશું આવતીકાલે એક નવી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. અને હા, અમારા વિડીયો જોતા રહો, ખુશ રહો. આપ આવજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, એક ફરીથી હા, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ કે ધર્મ, જાતિ સાથે સંબંધ નથી હોતો. વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે, તો વિડીયો જુઓ અને મનોરંજન માણો. કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Bye bye. Like, share, subscribe કરતા રહો, સપોર્ટ કરો યારો.
ફરી મળીશું એક નવા વિડીયોમાં. ઓકે.